પરોઠાના ટેસ્ટની વાત કરું ને, એકદમ જબરદસ્ત છે. ખાસ તો એની સાથે જે ગ્રીન ચટણી આવી છે ને, એનો ટેસ્ટ કંઈક નેક્સ્ટ લેવલનો છે. સરસ ગરમ છે, નોર્મલી ખટાશ આવે છે, પણ ટેસ્ટ છે ને કંઈક જબરદસ્ત છે, કેમ કે અંદર જે તલ ને એ બધું નાખ્યું છે ને, એનો ટેસ્ટ કંઈક યુનિક જ આવે છે. એટલે અને મેં ઘણા બધા લોકો પાસેથી સાંભળ્યું હતું કે અહીંયાનું food એક નંબર આવે છે. તો હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ પરોઠા, હાંડવો, થેપલા, આ બધી જ વસ્તુ ટેસ્ટ કરવા માટે. આપણે આવ્યા છીએ ભાઉ પરોઠા, હાંડવો એન્ડ થેપલામાં. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું લોકેશન આપી દઉં. રામદેવ દાળબાટીની બહાર, જે એકલેરા સર્કલ પાસે, વાલક જંક્શન, આઉટર રિંગ રોડ, સુરત. અહીંયા છે ને આપણને હાંડવો, થેપલા, આલુપુરી, ખાવસા અને પરોઠા. પરોઠામાં છે ને ભાઈ આપણને બહુ બધી વેરાયટીઝ મળી જવાની છે. અને ખાસ વાત અહીંયાની મને પર્સનલી જે વસ્તુ ગમી હોય ને તો એ છે પહેલી વસ્તુ કે અહીંયાની હાઇજીન, સાફ સફાઈનું ભાઈ પ્રોપર ધ્યાન રાખવામાં આવે છે. અને બીજી વસ્તુ કે જે પણ વસ્તુ બનાવે છે ને ભાઈ, પ્યોર સિંગ તેલમાં જ બનાવે છે. ઘણા સમયથી આ લોકો છે ને અહીંયા ફૂડનું સરસ મજાનું સેટઅપ ચાલુ કર્યું છે અને મેં ઘણા બધા લોકો પાસેથી સાંભળ્યું હતું કે અહીંયાનું food એક નંબર આવે છે. તો પછી વિચાર્યું કે ચાલો આપણે જઈએ, આપણે અહીંયાનું food એક્સપ્લોર કરીએ, લોકો સુધી પહોંચાડીએ. તો આજે આપણે આવી ગયા છીએ, અહીંયાનું આપણે food ટ્રાય કરવાનું છે. હું તમને કહીશ કે આનું food કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરશું. તો આપણી સાથે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આ દરેક વિડીયોની રીલ્સ જોવા માટે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં અત્યારે નાખી જ દીધી છે, ફટાફટ જઈ અને ફોલો કરી દેજો. બીજી વસ્તુ કે આ વિડીયોને હાઈપ આપવાનું ભૂલતા નહીં. લાઇક કરશો એટલે કોમેન્ટ સેક્શનને જમણી બાજુ સ્વાઇપ કરશો એટલે ત્યાંથી હાઈપનો ઓપ્શન આવી જશે, ત્યાંથી હાઈપ આપવાનું ભૂલતા નહીં. તો જોઈએ કે અહીંયાનું food કેવું છે, કેવી રીતે બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરશું. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ભાઉ પરોઠા હાંડવો એન્ડ થેપલાના ઓનર એટલે કે હિરલબેન. હિરલબેન, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હિરલબેન, કેટલા ટાઈમથી તમે આ ચલાવો છો?
દોઢ વર્ષથી.
દોઢ વર્ષ થઈ ગયું છે. અને અહીંયા હું શું તમે રાખો છો?
હાંડવો, થેપલા, પરોઠા, આલુપુરી, ખાવસા.
બરાબર. અને ટાઈમિંગ શું છે બેન આપણો?
ચારથી સાડા અગિયાર.
બરાબર છે. તો જોઈએ બેન તમે કેવું બનાવો છો, બરાબર ને?
કોબી, ધાણા, કેપ્સિકમ, ટમેટું, કાંદા, લસણ, મરચી, ચીઝ, પનીર.
હળદર, ચાટ મસાલો, નિમક, કિચન કિંગ. આ છે હાંડવો. પરોઠું રેડી થઈ ગયું છે, ચીઝ નાખું છું.
ફાઇનલી આપણો ઓર્ડર આવી ગયો છે. આપણે અહીંયાના મસ્ત મજાના સૂર્યમુખી પરાઠું અને સાથે એક સરસ મજાનો હાંડવો લીધો છે. આપણે બંને વસ્તુ ટેસ્ટ કરીએ અને જોઈએ કે ટેસ્ટમાં કેવી બની છે. પરોઠાના ટેસ્ટની વાત કરું ને, એકદમ જબરદસ્ત છે. ખાસ તો એની સાથે જે ગ્રીન ચટણી આવી છે ને, એનો ટેસ્ટ કંઈક નેક્સ્ટ લેવલનો છે. સરસ મજાની ખાટી છે. પરોઠું થોડુંક સ્પાઇસી છે, પણ ચટણીના લીધે છે ને ટેસ્ટ બહુ જબરદસ્ત થાય છે. અને સાથે આપણે જે હાંડવો લીધો છે એ પણ ટેસ્ટ કરીએ. ગરમ છે, નોર્મલી ખટાશ આવે છે, પણ ટેસ્ટ છે ને કંઈક જબરદસ્ત છે, કેમ કે અંદર જે તલ ને એ બધું નાખ્યું છે ને, એનો ટેસ્ટ કંઈક યુનિક જ આવે છે. એટલે ખાવાની ખરેખર મજા આવે છે. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી. હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે છે, ફટાફટ કોમેન્ટ કરી દો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ, નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.